પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા પો- રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય તેમજ પોલીસ મહાનિદેશક આરવી અસારીની ઉપસ્થિતિમાં પાંચ કરોડના ખર્ચે નવનિર્મિત પોલીસ નિ- મહાનિરીક્ષકની કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
પંચમહાલ જિલ્લામાં ગુજરાત ગૌરવ દિનની રાજ્યકક્ષાની ઉજવણી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવી રહી છે, જ્યારે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય, પોલીસ મહાનિર્દેશક આરવી અંસારીની ઉપસ્થિતિમાં મુખ્યમંત્રીના હસ્તે રૂપિયા પાંચ કરોડના ખર્ચે નવનિર્મિત પોલીસ મહાનિરીક્ષક કચેરીનું લોકાર્પણ કરાયું હતું. પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે ગુજરાત રાજ્ય પોલીસ આવાસ નિગમ દ્વારા રૂપિયા પાંચ કરોડના ખર્ચે નવનિર્મિત અદ્યતન સુવિધા સજ્જ પોલીસ નિર્દેશક કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ વેળાએ જિલ્લા પ્રભારી તથા શિક્ષણ અને આદિજાતિ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, સહકાર રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા, વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ, જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરા, સાંસદ રાજપાલસિંહ જાદવ, જિલ્લાના ધારાસભ્યશ્રીઓ, મુખ્ય સચિવ પંકજ જોશી, અધિક મુખ્ય સચિવ કમલ દયાણી, મનોજકુમાર દાસ, રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય, પોલીસ મહાનિર્દેશક આરવી અંસારી, જિલ્લા કલેક્ટર આશિષ કુમાર, જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી સહિત ઉચ્ચ અધિકારી, પદાધિકારી ઉપસ્થિત રહ્યા હતા.